નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા પોલીસે પશુ તરસ્કરીમાં સંડોવાયેલ પિકઅપ ડાલાને ભાડે આપનારને જેલ હવાલે કર્યો. ગત સોમવારે જાંબુઘોડા પોલીસે કતલના ઈરાદે લઈ જવામાં આવતી 6 ગાયોને બચાવી લીધી હતી. પિકઅપ ડાલામાં ખીચોખીચ બાંધીને 6 ગાયોને ઘાસચારો કે પાણી વગર લઈ જવામાં આવી રહી હતી. આ સમગ્ર મામલે પોલીસે આ ગૌ તરસ્કરી માટે વાહન ભાડે આપનાર વાહન ચાલકને ઝડપી પાડી તેની સામે કાર્યવાહી કરી તેને જેલમાં ધકેલી દીધો છે. જ્યારે આ કેસમાં વધુ એક આરોપીનો ઉમેરો કરતા પોલીસે તેની ધરપકડ કરી જેલ ભેગો કર્યો છે. પોલીસે બોડેલી તાલુકાના લાંભિયા ગામના રતિલાલ ઈશ્વર બારિયા સામે કાર્યવાહી કરી છે. આ ઈસમે ગૌ તરસ્કરી માટે 15,000 રૂપિયાના ભાડે તેનું વાહન પિકઅપ ડાલુ ભાડે આપતો હોવાનું પોલીસે જણાવ્યું છે. તેની પણ આરોપી તરીકે ધરપકડ કરી જાંબુઘોડા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આપે જો અમારી YouTube channel અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો.